નમસ્કાર મિત્રો, લક્ષ્ય તો સદાય અતૂટ રહે છે, પણ ત્યાં પહોંચવાના રસ્તાઓ અનેક હોય છે. જો કોઈ માર્ગ બંધ થઈ જાય તો રસ્તો બદલો, લક્ષ્ય નહીં. રાધે રાધે અને આપ સૌનું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ એસ્ટ્રો વાણીમાં. આજ રોજ જાણીશું કે વૃષભ રાશિ માટે અગિયાર જુલાઈ શુક્રવારનો દિવસ કેવો રહેશે, કયા બાબતોમાં સાવચેતી રાખવી જરૂરી છે અને કઈ શુભ સમાચાર તમારું જીવન બદલી શકે છે, એ તમામ પાસાઓની વિસ્તૃત ચર્ચા કરીશું. ચાલો જાણી લઈએ કે વૃષભ રાશિના જાતકો માટે પરિવાર, વ્યવસાય, પ્રેમ અને આરોગ્ય સંબંધિત આજનો દિવસ કેવો રહેશે. તો મિત્રો, વિડીયોને અંત સુધી જરૂર જોજો, ખાસ કરીને જો તમારી રાશિ વૃષભ છે. આજે શુક્રવાર છે, માં લક્ષ્મીનો વિશેષ દિવસ. કમેન્ટમાં લખો જય લક્ષ્મી માતા, જેથી માતાજી તમારી તમામ ઈચ્છાઓ પૂર્ણ કરે. વિડિયો લાઇક કરો અને જો તમે પહેલી વાર આ ચેનલ પર આવ્યા છો તો સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને ઓલ પર રાખો, જેથી દરેક રાશિફળ અપડેટ સમયસર તમને મળે. પંચાંગ માહિતી. તારીખ અગિયાર જુલાઈ બે હજાર પચીસ, શુક્રવાર. તિથિ કૃષ્ણ પક્ષ દ્વિતીયા, નક્ષત્ર પૂર્વાષાઢા. સૂર્યોદય સવારે પાંચ વાગીને ત્રીસ મિનિટ વાગ્યે, સૂર્યાસ્ત સાંજે સાત બાવીસ વાગ્યે. શુભ મુહૂર્ત સવારે અગિયાર વાગીને અઠ્ઠાવન મિનિટથી બપોરે બાર વાગીને ત્રેપન મિનિટ સુધી. અશુભ સમય રાહુકાળ સવારે દસ વાગીને સાત મિનિટથી અગિયાર વાગીને ત્રણ મિનિટ સુધી. લકી નંબર આઠ, શુભ રંગ નીલો અને મેરુ. આજનું રાશિફળ વૃષભ રાશિ અગિયાર જુલાઈ બે હજાર પચીસ. આજે તમારું મિજાજ સમજૂતી ભર્યું રહેશે. લોકો સાથે મુલાકાત અને વાતચીત દ્વારા તમે સમસ્યાઓના ઉકેલ સુધી પહોંચી શકો છો. તમે ત્વરિત રીતે પરિસ્થિતિને સમજવા અને તેનો ઉકેલ લાવવા સક્ષમ રહેશો. આસપાસનો માહોલ અને જાતેને ગોઠવવામાં પણ તમારું ધ્યાન રહેશે. તમે બધું આયોજનબદ્ધ રીતે પૂરું કરવાનું મન બનાવી લેશો. થઈ શકે છે કે યાત્રા સંબંધિત કોઈ યોજના અટકી શકે અથવા કોઈ બાધા આવી શકે. નવી શરૂઆત માટે આ સમય યોગ્ય છે, પણ આર્થિક બાબતોમાં થોડી સાવચેતી રાખવી જરૂરી છે. આજનો દિવસ પરિવારજનો, સગા સંબંધીઓ અને પડોશીઓ સાથે સમય વિતાવવો માટે ઉત્તમ છે. ટેકનોલોજી દ્વારા સંપર્કમાં રહો અને સંબંધોને મજબૂત બનાવો. જીવનની પડકારોથી ડરશો નહીં, કારણ કે તમે સફળ થશો કે કંઈક નવું શીખશો. આજનો દિવસ તમને વધુ સગવડો અને સંસાધનો આપશે. પ્રેમ સંબંધોમાં સંતુલન રહેશે. તમારા સાથી સાથે ગુણવત્તાવાળો સમય પસાર થશે. જો તમે કોઈને પૈસા ઉધાર આપ્યા હશે તો તેની પરત મેળવવામાં થોડી મુશ્કેલી આવી શકે છે.
છતાં મોટા ભાગના કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. મનની કોઈ વિશિષ્ટ ઈચ્છા પૂર્ણ થવાથી આનંદનો અનુભવ થશે. તમારા પ્રયાસો દ્વારા તમે કોઈ આયોજનમાં ખાસ સિદ્ધિ મેળવી શકો છો. આજનો દિવસ વૃષભ રાશિના લોકો માટે ખૂબ જ ફળદાયી રહેશે. પરિવાર અને મિત્રોનો સંપૂર્ણ સહયોગ મળશે. કોઈ જૂની સમસ્યાનું સમાધાન મળી શકે છે. હાલની આર્થિક બાબતોમાં ખાસ ધ્યાન રાખો. અનાવશ્યક ખર્ચોથી બચો, નહીં તો માનસિક દબાણ થઈ શકે છે. કોઈ શુભ સમાચાર મળવાની સંભાવના છે. જેમના કામ બાકી છે તેમને આજે પૂરા કરવો પડશે. આરોગ્ય અને ખાવા પીવામાં સંયમ રાખવો જરૂરી રહેશે. દિવસ શાંતિપૂર્વક પસાર થશે. કોર્ટ કચેરી સંબંધિત કામ પૂરું થઈ શકે છે. મહત્વપૂર્ણ યોજનાઓ પર અમલ કરવાનો સમર્થ થશો. વિદ્યાર્થીઓને અભ્યાસ સંબંધિત કોઈ સકારાત્મક સમાચાર મળી શકે છે. તમારી કાબેલિયત અને ક્ષમતા વધુમાં વધુ વાપરો. આજે તમે પોતાના સાથે થોડો સમય વિતાવવાનો મનસૂબો બનાવશો. ઘરમાં થોડું શાંતિભર્યું માહોલ રહેશે અથવા તમે થોડું અલગ થવાનું પસંદ કરશો, જે આત્મવિચાર માટે ઉત્તમ સમય છે. મોટેરા લોકો પાસેથી તમને કોઈ મહત્વપૂર્ણ શીખ મળવાની શક્યતા છે. બાળકો સાથે સંબંધિત પ્રશ્નોને સમજદારીપૂર્વક હલ કરવો પડશે. કેરિયર સંબંધિત નિર્ણયો ખૂબ વિચાર વિમર્શ કરીને લો. વ્યાપારમાં થોડું ધીમું લાગશે, પણ આ સમય રણનીતિ તૈયાર કરવાનો છે. કોઈ જૂના પરિવારજનોના મુદ્દા પર ફરીથી વિચાર થઈ શકે છે. તમે આજે કોઈ સામાજિક કાર્યક્રમથી દૂર રહી શકો છો અથવા ભીડભાડ પસંદ નહીં કરો. આજનો દિવસ આત્મમંથન અને યોજના બનાવી લેવા માટે ખૂબ જ યોગ્ય છે. જે લોકો નવી નોકરીની શોધમાં છે તેમણે પહેલા પોતાની લાયકાત અને કૌશલ્યનું મૂલ્યાંકન કરવું જોઈએ. આજે કામકાજના સ્થળે તમે માર્ગદર્શકની ભૂમિકા ભજવી શકો છો. ટીમ સાથે કામ કરતા આજે તમે એકલા જ કાર્ય કરવાનું વધારે પસંદ કરશો. ખાસ કરીને શૈક્ષણિક ક્ષેત્ર, લેખન કે સંશોધન સાથે જોડાયેલા લોકોને આજે માનસિક શાંતિનો અનુભવ થઈ શકે છે. ચાલો હવે જોઈએ આજની કેટલીક સાવધાનીભરી વાતો. મિત્રો, આજે બીજાના અંગત મામલામાં હસ્તક્ષેપ કરવાથી દૂર રહો અને તમારી ફરજ પર જ ધ્યાન આપો. ઘરમાં સુખ અને સ્નેહનું વાતાવરણ જળવાઈ રહે એ માટે તમારી ભૂમિકા નિર્ણાયક બની રહેશે. જો આજે તમે કોઈ પ્રવાસ પર જવાનું આયોજન કરી રહ્યા છો, તો નીકળતા પહેલા તમારું સામાન બરાબર ચકાસી લો, જેથી પરિસ્થિતિઓ તમારા પક્ષમાં રહે.
હવે કરીએ પ્રેમ જીવનની ચર્ચા. આજનો દિવસ તમારા પ્રેમ સંબંધોમાં ખાસ રહેશે. તમારું જીવનસાથી તમને કોઈ નવી અને આશ્ચર્યજનક માહિતી આપી શકે છે, જે તમને હેરાન પણ કરશે અને ખુશ પણ બનાવશે. આ માહિતીથી તમારા સંબંધની ગેરસમજ દૂર થઈ શકે છે. આ હકારાત્મક અવસરને લાભદાયક બનાવો અને પ્રેમભર્યા ક્ષણો માણો. તમારા લુકમાં થોડો ફેરફાર, જેમ કે નવું હેરસ્ટાઇલ કે ગ્રૂમિંગ, તેમને આકર્ષિત કરી શકે છે. હવે તમારા સંબંધોને વધુ મજબૂત બનાવવાનો સમય છે. સાસરિયાઓ તરફથી કેટલીક સમસ્યાઓ આવી શકે છે, પણ ધૈર્યથી અને સમજદારીથી કામ લો. આજે એક નાનો પ્રવાસ પણ સંબંધોમાં નવી ઊર્જા ભરી શકે છે. જીવનસાથી સાથે તમે વધુ નજીકનો સંવેદનાત્મક જોડાણ અનુભવશો. વાતચીત સરળ, ખુલ્લી અને દિલથી કરો, જેથી સંબંધોની પાયો મજબૂત. ચાલો હવે જોઈએ કેરિયર વિશે શું છે સંકેત. આજનો દિવસ આત્મમંથન અને કારકિર્દીની દિશા નિર્ધારિત કરવા માટે ઉત્તમ છે. જો તમે નવી નોકરી શરૂ કરવા વિચારી રહ્યા છો, તો સંબંધો જાળવવા માટે ખાસ પ્રયત્ન જરૂરી રહેશે. તમારા દિલની અવાજ સાંભળો અને ખુશીનો રસ્તો પોતે બનાવો. કોઈ નવો વ્યવસાય શરૂ કરવો કે જૂના કાર્યને વિસ્તૃત કરવો હોય તો સમય અનુકૂળ છે. પરિણામો ધીરે મળશે, પણ સારા અને સ્થાયી હશે. તમારી પ્રગતિ તમારા પ્રયત્ન, સમજદારી અને કૌશલ્ય પર નિર્ભર છે. રોજબરોજના નિર્ણયો જ તમારા માન અને છબી નિર્માણ કરે છે, તેથી વિચારપૂર્વક પગલાં ભરો. આર્થિક દ્રષ્ટિએ આજે દિવસ શુભ છે. જો તમે શેરબજાર કે અન્ય રોકાણની યોજના બનાવી રહ્યા છો, તો ખાસ સાવચેતી રાખવી. આજે ફાર્મા, ઓટોમોબાઈલ, બ્યુટી કે કોસ્મેટિક ક્ષેત્રમાં રોકાણ કરશો તો લાભ મળવાની શક્યતા છે. તમારા રોકાણોનું પુનઃમૂલ્યાંકન કરો અને જ્યાં જરૂરી હોય ત્યાં ફેરફાર પણ કરો, જેથી વધુ લાભ મળવા માંડે. આજનો દિવસ નાણાકીય લાભ માટે અનુકૂળ છે, એ અવસર ચૂકતા નહીં. હવે જોઈએ સ્વાસ્થ્યની સ્થિતિ. આજના દિવસ દરમિયાન સ્વાસ્થ્ય પ્રત્યે ખાસ જાગૃતિ રાખવી જરૂરી છે. તમારા માટે યોગ્ય ફિટનેસ રૂટીન નક્કી કરો. ભલે સ્વાદિષ્ટ ખાવાનું ઘણું આવે, આજે ખાવામાં સંતુલન રાખવું ખૂબ જરૂરી છે, નહીં તો પાચન તંત્રને લગતી તકલીફો થઈ શકે છે. સારું આરોગ્ય જાળવવા નિયમિત યોગ અને કસરતને તમારી દિનચર્યામાં સામેલ કરો. આજનો વિશેષ ઉપાય. આજે લીલા મૂંગનું દાન કરવું ખૂબ જ શુભ પરિણામ લાવશે. સકારાત્મક વિચારધારાથી જીવનમાં આગળ વધો. તમારો દિવસ શુભ રહે. રાધે રાધે. બને.